18 કે 18 પુરાણો, 19મો કેવનો, 20મો તમે સાંભળો. તમે હું છે ને એક જ છે, પણ માનવતાની જે પરંપરા જે ઘડાણી છે ને સાહેબ, એના ઉપર આખું ટોટલ જેટલું થાય ને આખું બધું મનુષ્ય અવતાર ઉપર થતું હોય છે. એટલે એક દુહાને હું યાદ કરી અને પછી હાસ્યની વાત કરી. એક બેન ભોળાનાથના મંદિરે ધૂન ગાવા જાય, એક જ બેન. બેનના ઘરવાળા નામ શંભુભાઈ. બેનને એક જ ધૂન આવડતી છે, કઈ ગયો કઈ આવડતી છે? હર હર શંભુ ભોળા. ઘરવાળા નામ તો લેવાય નહીં. પછી બેને સાહેબ જે ધૂન ગાઈ, હર હર મુંજાન બાપા તમારી ધૂન. હમણાં શ્રાવણ આવે, હર હર મુંજાન બાપા તમે. આ હાસ્ય જ્યાં દ્રષ્ટિ. પણ એક દુહો છે કે હે પરમાત્મા, હે પ્રભુ, મને યાદ જીસીબી મેં શરૂઆત જાતી. હે પરમાત્મા, હે પ્રભુ, તને જોઈ અને મને હસ હસ હસવું આવે, પણ બાપ તારા બનાવેલા તને બનાવે. એક ભાઈએ ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, જવો તમે મને દીકરો આપો ને તો હું તમને હીરાની ટોપી પહેરાવું. ભગવાન છે ને દયાળુ છે, અહીંયાથી કદો હાકલો ધીંગલો ચિતરા તણો ધૂણે. ભગવાને દીકરો આપ્યો. તો કે ભગવાને જોવો ભગવાન તમે મને દીકરો આપો તો હું તમને હીરાની ટોપી પહેરાવું. ભગવાન છે દયાળુ છે, ભગવાને દીકરો આપ્યો. છોકરા નામ રાખ્યું હીરો, માથે પહેરાવી ટોપી અને ભગવાનને ધીરો. કવિને લખવું પડ્યું કે હે પરમાત્મા, હે પ્રભુ, તને જોઈ અને મને હસ હસ હસવું આવે, પણ બાપ તારા બનાવેલા તને બનાવે. સાહેબ આ એક મારી વાત માનવતા પર જે વિષય પર મારે જવું છે, આ નકર ચાર જણા ગણપતિના ચોરી કરવા જાઉં, ગેરમાં નાખું ગાડી થોડી થાય. સાહેબ ઘણા તો સાહેબ ઘણા હું મહેનત કરી ક્યાંક નોકરી લઈ જવાનું, નકર હું તો આ બધાને ગળે આવી ગયેલો છું. કોઈ મને બોલાવે સારું કહેવાય, નકર એને ખબર હશે ચોથો તો વિદુરભાઈ હાથ કરી ગયો. પણ ખૂબ ગમતી વાત મારે કેવી છે. ચાર જણા ગણપતિના ચોરી કરવા જશે, પેલા આમ કુનમાં જોજે કે વાહ ઓય એમ કરી કાનમાં આંગળી નાખી, આંગળી તો નાખી પણ વીસી ડંખ મારી ગયો, અબાકો નીકળી ગયો. એને એમ થઈ ગયું, પણ એને ખબર પડી ગઈ કે મારે ત્યાં ત્રણ મિત્ર આવ્યા ને એને આ લાભ નહીં મળે. એટલે એને શું કર્યું ખબર છે? ટાઢું ટાઢું. આ તો બીજા કાનમાં આંગળી નાખી, એને વીસી ડંખ મારે, એને હબાકો એમ થઈ ગયું, પણ એ કે બહુ ટાઢું, કે કેમ કે એટલું બધું? ત્યાં તો થોડી ત્રીજા ઉતાવળ રાખી, એને વીસી ડંખ મારી તો રોવા મળ્યો. એને કોકે કીધું કેમ કે તને રોવા જઈ ગયો હરખથી? એ કે પણ એટલો બધો કેમ હરખ? કે બહુ ટાઢું. આ તો સોથાએ કાનમાં આંગળી નાખી, ઓલાય ઓલાન નો કીધું, ઓલાય ઓલાન નો કીધું, ઓલાય ઓલાન નો કીધું. એમ આપણા દાદા આપણા બાપાને નહીં કે લગ્ન નો કરતો ટાઢું. એ કે ટાઢું આપણી જે છે મારે કેવું છે સાહેબ, ઘડીક એક તો બધા ભેળવા આવશે એમાં. જો હું બોલવું નક્કી કરું. પણ એવી જયારે ગાંધીગીરમાં રામ સાહેબની વાડીએ આનંદ છે સાહેબ, એટલે ગાંધીગીરની કવિતાથી હું યાદ કરું, મને ખૂબ ગમે છે એટલા માટે. અને ગીર તો માનો ખોળો છે. અદ્ભુત એક પ્રસંગ પણ મારે કહેવો છે, કારણ કે અનેક વાર અલગ અલગ અમુક વાતો કરતો હોય છું, એટલે એવી
સેલ કાઢીને એમાં નાખી.
હાલો.
એમને હાલવા દે તો પડઘા પડશે.
બોલો, બેન કરી દેજો.